Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે ઓલરેડી 7. બેનબા પણ અમારા અહીંયા આજે જાગી ચૂક્યા છે. તો સિયા, પહેલાં તો સૌથી પહેલાં બધાને શું કરવાનું હોય? સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. નથી કરવા? કરવાના છે ને? તો કરો, સીતારામ કરજો. હાલો બધાને. હા, વેરી ગુડ. અને બસ એમના મમ્મી ગયા છે નાવાને, ઉઠીને એક જ અમારે હોય ટાર્ગેટ આપણો કે મમ મમ. તો બસ મમ મમ આવે એમની રાહ જોઈએ છે. ત્યાં સુધી આપણે કીધું સિયાબેનને અહીંયા રાખીએ. પણ અહીંયા પાછળ મારી બેકગ્રાઉન્ડમાં તમને એક ડબ્બો દેખાતો હશે, એ ડબ્બામાં અંદર જોઈ ગઈ છે. જો GATHIYA. તો બસ એમની ડિમાન્ડ છે એમની, પણ એ ડિમાન્ડ પૂરી કરશું તો પછી સવાર સવારમાં અમારું બધું સેટિંગ વિખાઈ જશે. એટલે આપણે એમનાથી બચીને એ ક્યાંક છુપાવવાનું છે એવો પ્લાનિંગ કરીએ છીએ આપણે. પણ અત્યારે તો હવે જોઈએ છે. આમ જો, આમાં આમાં ફટાકડા આવ્યા, જો જો ફટાકડા ક્યાં છે? સિયા ફટાકડા ફોડતી હતી ને, બીજી વાતો રવીએ ને ત્યાં કીધું એ ડબ્બો આપણે હગ્યા વગ્યા કરી દઈએ. અને બાકી તો બહાર મસ્ત મજાની એવી હવે ઠંડી જામવા માંડી છે, અને એમાંય ખાસ કરીને ગિરનાર ઉપર તો જોરદાર મોજ પડી જાય એવું છે. રોપવેમાં જવા કરતાં અત્યારે પગથિયા ચડીને ગિરનાર સર કરીએ ને તો જોરદાર મોજ પડે એવું છે. તો તમારામાંથી કેટલા લોકો આ શિયાળામાં ગિરનાર ઉપર આવી ગયા છે અને કેટલા લોકો આવવાના છો એ તમારે કમેન્ટ્સ કરવાની છે. આપણે તો હજી સિયાબેન નાના છે એટલે આપણે કંઈ પ્લાનિંગ કરી શકીએ એવું છે નહીં, નહીંતર તો એવું થાય છે મન કે ગિરનાર ચડવા જઈએ. 5000 પગથિયાની આપણી કેપેસિટી છે, પછી ત્યાંથી બીજા 5000 તો આપણે નથી ચડી શકતા, ત્યાં તો આપણું હમ થઈ જાય, પૂરું થઈ જાય. અને પહેલાં જ્યારે સિયાબેન નહોતા ત્યારે એમના મમ્મી અને હું બંને ગયા હતા અહીંયાથી રોપવેમાં અંબાજી સુધી, અને પછી રિટર્નમાં આ પગથિયા ઉતરીને આવ્યા હતા. અને ત્યારે પણ એક બનાવ બન્યો હતો, કેળાની છાલ ઉપર પગ આવ્યો પ્રજ્ઞાનો, અને પછી લપસીને જે પડી છે અને માંડ માંડ નીચે પુગાડી હતી, એવું બધું થયું હતું. પણ એ સંસ્મરણો તાજા કરીએ ને તો આમ કંઈક રોમાંચિક અનુભવ થાય કે અત્યારે ગિરનાર ઉપરનું વાતાવરણ આ હા હું હોય, ખાલી આમ ઇમેજિન કરીએ ને તો પણ એમ થાય કે ના છે હો. બાકી તો કંઈ નહીં, ચલો હવે ચા પાણીને એવી બધી તૈયારીઓ આપણે કરી લઈએ અને ત્યાં સુધી એમના મમ્મી નાહી ધોઈને આવી જાય પછી આપણે આગળ નાસ્તાની પણ તૈયારી કરીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ ન કર્યું હોય તો એ પણ કરી દેજો. અને ફેસબુક ઉપર જો આ વિડીયો તમે જોતા હોય તો પેજ ફોલો ન કર્યું હોય તો એ પણ કરી દેજો. આઠિયા ગાંઠિયા અમારે રસોડામાં જતા રહ્યા છે અત્યારે. એ પંખો ક્યાં ચાલુ થઈ જાય છે, ભડભડાટી કરી દે છે હમણાં. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આવી ટાઈટમાં તને માથું ધોવાનું કોણે કીધું? અને પછી એ કરે છે.
તો ધોવું પડે, શરદી થઈ ગઈ ખાધી ને.
તો માપ બારી ખાધી.
ક્યાં માપ બારી ખાધી?
લઈને આવતો તો આજે ચોકી તઈ મોઢામાં ચાલુ જ હતું.
રેવા દ્યો, શિયાળે ઓલા બટકા કરીને એ બધી એક ગંડેરી ઠેઠ સુધી પુગાડી અહીંયાથી. ઈ ભૂવા ભૂવા કરી દીધી એટલે. બાકી કઈ નથી, મજા ચાલુ. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તબિયત પાણી બધાની સારી?
અરે ચકાચક એકદમ. શિયાળાના વસાણા ખાઈને જોરદાર આમ તાકાતવાળા થઈ ગયા, સ્ફૂર્તિવાળા બધા. આપણા ઘરમાં કેદી બનસી મન નથી સમજાતું.
હું
શિયાળાનું વહાણું, ખજૂર પાક.
અડદિયા આપણે બનાવી
અડદિયા નહીં, મારે ખજૂર પાક ખાવો, તને ખબર છે આપણે ખજૂર પાકના જોગી હી.
તો હવે બનાવીએ આવતા વીકમાં,
હા, હે સિયા?
Saturday Sunday જે દિવસ હોય.
સિયા, ખજૂર પાક ખાવો ને તારે? ખાવો છે ખજૂર પાક?
ધ્યાન રાખજો એનું.
નહીં, નથી ખાવો.
વાટકો મૂકી દો.
એ એમ થોડું ભલે તે કાંઈકો પેલા ખજૂર પાક કે અંજીર પાક ખાવો? હે, અંજીર પાક ખાવો કે ખજૂર પાક ખાવો સિયા?
અંજીર પાક કરશું. તમે ખાઓ અંજીર.
હું? હા, એ તો મારે જ બધું હાલે, પણ એમાં ખજૂર તો હોય જ ને થોડોક તો.
હા, નાખશો, બે મિક્સ નાખશો, એવું નથી ખાલી અંજીર જ નાખશો, પણ ખજૂર અંજીર બે નાખશો, ખજૂર મીઠી લાગે.
એટલે આ લોકો સાથે આપણે રેસીપી પણ શેર કરશું.
હા, એ બીજા મચ્છર કાપી
એ તારી ભગવાન ભગવાન, મને માર્યું ને તે હું ગઈ જાઉં.
छोटी छोटी दुनिया में इतनी बड़ी बड़ी बातें होती रहती है, બોલ દે બાપાને.
હે, તો પાપા હમણાં તાતા લઈ ગયા હતા, એ તને ખબર છે ને? તાતા નહીં લઈ ગયા પછી.
એવી ધમકી નહીં મારવાની, કહી દે પાપાને, નો લઈ જાય તો મમ્મા લઈ જાય વળી.
હા,
હા, એવી દાટી મારવાની લુખે લુખી અમને
ધમકી ધમકી.
તો ધમકી મારે લુખે
What is the meaning of ધમકી?
ધમકી, લુખી દાટી.
લુખી દાટી. કઈ નહીં, હારું હાલો, હવાર હવારમાં અમારે થોડીક આવી મજાક થઈ ગઈ.
અત્યારે અત્યારમાં
ધમકી ને લુખી દાટી ને એ આપણા બધે કાઠિયાવાડી શબ્દ છે, લુખી દાટી ને ઈ.
કાઠિયાવાડી બોલી મીઠી લાગે. તમે સાંભળ્યું નહીં?
હા, એ તો આપણે લાલા મૂવીમાં જોયું.
લાલા મૂવીમાં જોયું નહીં તમે? કે લાલાએ કીધું, બધાએ કીધું કે કાઠિયાવાડી બોલી જેવી કે મીઠી લાગે એમ, કે ધનભાગ્ય કે તમે ભારતમાં જન્મ લીધો છે અને એનાથી વધારે ધનભાગ્ય કે તમે ગુજરાતમાં જન્મા છો, પણ એનાથી પણ વધારે જો સૌભાગ્યની કોઈ વાત હોય ને તો એ છે કે તમે કાઠિયાવાડમાં જન્મા છો.
ને એમાં જ અને એ ખાસ કરીને જુનાગઢમાં.
યસ, ખાસ કરીને જુનાગઢમાં, કે કંઈક તો છે જુનાગઢમાં, કંઈક તો પ્રતાપ છે. તો હા, રિયલી છે. 33 કરોડ દેવતા બેઠા છે ગિરનારમાં, તો કંઈક તો હોય ને એમ.
ભલે અમારી પાસે ઉદ્યોગો નથી, પણ આમ કહીએ ને ફરી શકાય એવા સ્થળો કેટલા છે તમે વિચારો.
સંતોની ભૂમિ છે, ફરી શકાય એવા સ્થળો છે અને ઘણું બધું છે એ સિવાય. કીધું ને
અને એ બધા ફરવાના સ્થળો બધા ઐતિહાસિક હો પાછા. આમ કહીને કંઈક ને કંઈક ઇતિહાસ હંગરીને બેઠો હોય એવું. અને અમારે જો અહીંયા હંગરવામાં હમણાં હંગરાઈ જાય, હમણાં પડી જવાનો હતો, રહી ગયો.
અમારો હંગરેલો ઇતિહાસ પડી ન જાય તો
એ તો બધે જોયું કેવી રીતના થયું ઈ. હે હા,
કે અમારો હંગરેલો ઇતિહાસ પડ્યો ન જાય, એનો દડ પડી જાય. એ હંગરેલા ઇતિહાસ મારા મારો
એને આ કાચ ખોલવો, બીજું કઈ નથી.
હા.
હા.
હાલો, હવે આપ કરજો.
આપ કરી જાઓ. અને ચા પાકી ગયો તો આપણે પી કાઢીએ.
બને છે.
ઓકે.
શાંતિ રાખો. સવારમાં આપણે મળ્યા ને ત્યારે ઘરે હતા, ચા પાણી નાસ્તો ને બધું કર્યું ને અત્યારે આપણે ઇમરજન્સીમાં પહોંચી આવ્યા છીએ ગોલાધર. કેમ કે બપોર વચ્ચે સિયાબેન જાગી ગયા હતા ને પછી એને કઈ સૂવું નહોતું, તો કીધું આપણે જતા રહીએ ગોલાધર. અને આજે શેરડી પણ દેખાણી બેનબાને. જો બેનબા અંજુર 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 એન્જોય કરે છે ખજૂર. અને આવું કંઈક લોકેશન છે, મસ્ત મજાનું ખુલ્લું વાતાવરણ, કંઈ ઘટે જ નહીં અમારા બેનને. આવીને ત્યારની અહીંયા આટલામાં દોડા દોડી કરી છે, હાઈલી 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 તો કઈ માપ જ નથી હાલવાનું, મજા જ આવે છે, હાઈલ જ રાખે છે, હાઈલ જ રાખે છે ને. સીયું ખજૂર નહીં ખાવો હોય તો બસ આપણે ગોલાધર આવ્યા હતા થોડી વાર માટે, 2 કલાક 3 કલાક પૂરતા ટાઈમ કાઢવા. જેમ કે આજ બેન બાને છે ને સવારનું ધવલ જતા હતા ને જોઈ લીધું, અને ધવલ ગયા છે મોટી ગાડી લઈને, તો બસ પાપા પાપા પાપા, બીજી વાત નહીં. સોરી, પણ ખજૂર નીચે ફેંકો તો ને જો રાખું તો છુંદી નાખે, એટલે કીધું એના કરતા આપણે ખાઈ જઈએ ખજૂર. તો આપણે ખજૂર ખાઈ લીધો છે. અને બાકી બધું સિયાબેન ને શું ખાવું છે? હે બસ હવે હમણાં થોડી વારમાં પાછા આપણે અહીંયાથી નીકળી જઈશું. અહીંયા બહુ કંઈક આપણે જે જૂની યાદો તાજા કરીએ તો આ જગ્યા પર આપણે ગદપ વાવેલો હતો ને ગદપ વાઢ્યો હતો જ્યારે આપણે ચેનલ સ્ટાર્ટ કરી ને યુટ્યુબ વાળી ત્યારે. અને બેક સાઈડમાં અત્યારે પાણી હાલે છે અને વ્યૂ બાકી જોરદાર આવે છે, નારિયેલિયું મસ્ત મજાની છે જો. અને અહીંયા છે હનુમાનજી મહારાજનું ને એમનું મંદિર, અહીંયા છે ગાડી અને ત્યાં આપણા કપડાં સુકાય છે. કે મેઇન રીઝન એ પણ હતું કે આપણું કપડાનું મશીન બંધ થઈ ગયું હતું ને હાથેથી ધોવા પડે ને એવું બધું હતું. ના બેન બાજ રહેતા નહોતા, તમે કીધું કાંઈ વાંધો નહીં, હવે જઈએ જ છીએ ગોલાધરને, તો ત્યાં કપડાં પણ આપણે હારવાર લેતા જઈએ એટલે આપણા કપડાં પણ ત્યાં વોશ થઈ જાય ને બંને વસ્તુ થઈ જાય. ત્યાં એ નીચે લઈને ન જવાય, ત્યાં કૂકુ આવે. અને અહીંયા બેન સેનાઈથી બીતી નથી ને કાંઈ નહીં. જો હાલે માં તને મમ્મા કાંઈ વાંધો નહીં. ચલો હવે સીધા મળીશું આપણે ઘરે પહોંચીને. અને અહીંયા તો જોઈએ અહીંયાથી કંઈ ક્લિપ કરું એકાદી શેર તો ઠીક છે. સોયાબીન કાઢવાના ને એવું બધું છે અહીંયા, કામ તો બીજું નથી, પણ એની પહેલાં તો મે બી આપણે વયા જશું ઘરે, કેમ કે 6 વાગે આવશે, એની પહેલાં આપણે ઘરે નીકળી જઈશું. એવા હોય ગોલાધર ને પાણી ચાલુ હોય તો આપણો જીવ ન રહે, શિયાળો હોય તો હું, ઉનાળો હોય તો હું. સિયાબેન છે, મેં કીધું સિયાને કહું છું કે તારે ભુવામાં બેહવું છે એમ, તો બેન ભાઈ કહેશે કે ભુવા ભુવા. તો જોઈએ જો અહીંયા પાણી જાય છે મસ્ત મજાનું, તમને અગાઉ કીધું હતું ને એમ. અને એમને તો આ દેશી પાણીમાં મોજ જ આવે ને, દારનું પાણી છે એટલે પાણી એટલું ગરમ છે. હેને સિયા નાઈ નાઈ કરવી ને એ સિયા કેમેરો ઊંધો પકડ્યો છે એટલે ખબર નહીં કેટલા દેખાય છે. મમ્મી દીકરી શું છે, જેવું શૂટ થયું હોય એવું ચલાવી લે. બાકી હવે બેનને બેસાડીએ અને 5-10 મિનિટ એન્જોય કરાવીએ પાણીમાં.
એ શું કરે છે? હે ભુવા ભુવા પપનો થઈ જતી હો, ધ્યાન રાખજે. એન્જોય થાય છે બેન ને પાણી મસ્ત મજાનું ગરમ પાણી છે ને એટલે નથી વાંધો. મેં પગ બોયડા છે પણ પાણી મસ્ત ગરમ છે દારનું. ભુવા ભુવા પગલી વહી ગયા છે કેટલા 5:30 જેવું ને આપણે પહોંચી એવા છીએ ઘરે. અને બેન બા મારે એન્જોય કરે છે અહીંયા બારી ખોલી અને બારીએથી જોવાનું કામકાજ હે ને છીએ દીકરો. અને અહીંયા મસ્ત મજાનું આપણું કુડલું બની ગયું છે, કેમ કે બેનબાને ખવડાવવા માટે આપણે કુડલું બનાવ્યું પણ બેનભાઈ કઈ એન્જોય કર્યું નહીં. અને તો મેં કીધું આપણે ખાઈ લઈએ, શિયા નો ખાઈ તો થયું કુડલું, બીજું શું. બાકી સાંજે બનવાની છે મસ્ત મજાની આપણી ભાખરી અને ચા. તો આજની રસોઈમાં સિમ્પલ ને સોબર છે. આવીને કપડાં છે ત્યાં ધોવાના હતા એ સુકાવા, અમે બાકી હવે તૈયારી કરવાની છે આવતીકાલની. શું ભુવા હાલ ભરી દો, કઈ વાંધો નહીં. ચલો હવે મળીએ સીધા સબ્જી આવી જાય ને પછી પેલા હું એને પાણી કરી દઉં પછી આપણે એક મસ્ત મજાનું પુડલું ખાઈ લઈએ.
આજે ખરેખર પેલા પિક્ચરમાં મૂવીમાં પેલી ફિલિંગ આવે ને કે એમના પપ્પા, છોકરીના પપ્પા ઓફિસથી ઘરે આવ્યા હોય ને છોકરી બે હાથ ફેલાવીને સામે દોડતી હોય હગ કરવા માટે, એવી મસ્ત મજાની ફિલિંગ આજે સિયાબેન આપને આપી દીધી. તો મસ્ત પડી ગઈ આપને. તો આમ દરવાજામાંથી જેવો એન્ટર થયો એટલે એ તો અહીંયા રૂમમાં રમતી હતી આ જગ્યાએ, પણ હું કાનો એ કાનુડા એવી રીતના બોલતી હતી એટલે એ વેરીફાઈ કરતી હતી કે પપ્પા એવા છે કે કોઈ બીજું છે. એટલે એના મમ્મી કહેતા હતા કે દરવાજામાંથી આમ કરીને આમ છાની મની છાની મની જોતી હતી. ત્યાં સુધી હું તો રસોડામાં જતો રહ્યો હતો. રસોડામાંથી પાછો આવ્યો અને પછી મેં એમના નામથી બોલાવી કે સિયા, હે સિયા. ત્યાં બરોબર આ ઝૂલાનો આડો હતો ને એટલે હજી એમનાથી ઓળખાણ ન થઈ કે કોણ બોલાવે. પછી જેવો આ જગ્યા ઉપર આવ્યો ને ત્યાં એ સિયાબેન અહીંયા હતા અને ત્યાંથી આમ બે હાથ ફેલાવીને દોડી છે કોઈ એના હક કરવા માટે. આ હા હા, એ ફિલિંગ જ કંઈક અલગ હતી હો ભાઈ. આ પહેલી વાર બન્યું છે આવું, આટલી મોટી થઈ સિયાબેન એ દરમિયાન. કેમ વાલી?
યસ, બેસ્ટ ફિલિંગ હતી. એને ક્યારેક જ એવું કરે, પણ આજે એમનું મૂડ હતું અને સવારની આજ રટ હતી ને, કેમ કે તમે આજ ફોર વ્હીલ લઈને ગયા ને એને ખબર પડી ગઈ હતી અને એટલા બેન બાર રૈડા દેખી ગઈ હતી ને જતા ઓફિસ, એટલે નહીતર અત્યાર સુધી અમે એ જ કર્યું છે દિવાળી પછીથી કન્ટિન્યુ કે ક્યારેય ખબર ન પડવા દઈએ ધવલ ઓફિસ જઈને એ.
હા, હમ હમ
અને આજે જવા ટાઈમે એને ખબર પડી ગઈ હતી.
બસ આપણે લઈ આવ્યા છે આપણા પૂરતું ખાવાનું, કારણ કે એમને મા દીકરીએ પુડલું બનાવીને ખાઈ લીધું હતું. પ્લાન તો એવો હતો કે ચા અને ભાખરી બનાવશું, પણ એ કે સિયાબેને ન ખાધું, પછી હું ખાઈ ગઈ તો કે હું ધરાઈ ગઈ, ભરાઈ ગઈ. હું આ ધરાઈ લાલા મૂવીના સીન ઓલા યાદ આવી ગઈ કે હું અહીંયા ભરાઈ ગયો છું, પણ કઈ નહીં, તો એમને ખાઈ લીધું છે. તો આપણે લઈ આવ્યા છીએ A1 માંથી દાબેલી ખલીપુર રોડ ઉપર ને ત્યાં પણ આપણા વ્યુઅર્સ મળી ગયા. બે બહેનો હતા એ એવું કહેતા હતા અમે તમારા વિડીયો જોઈએ છે, તમે વિડીયો વાળા ભાઈ ને? હા, તો કીધું હું એ તો કે અમે કાયમી જોઈએ છે વિડીયો. તો કીધું thank you so much. બસ આવી જ રીતના જ્યાં પણ તમે લોકો અમને જોવો તો બોલાવો તો અમને પણ આનંદ થાય કે ના અમારા વ્યુઅર્સ પણ છે તો ખરા ક્યાંક ને ક્યાંક. તો હાલો હવે વારું પાણી કરી લઈએ. વારું પાણીમાં કંઈ નથી, દાબેલી છે, વડાપાવ છે અને ભૂંગળા બટેટા છે. ત્રણેય વસ્તુ આપણે લીધી છે. પણ જોવાનું એ છે કે સિયાબેન ત્યાં રૂમમાં ટકી રહે છે કે નથી રહેતા.